સંખેડા સેન્ટરમાં કપાસની આવકમાં ધરખમ વધારો થઈ રહ્યો છે. માત્ર 16 દિવસની સીસીઆઈની ટેકાના ભાવની ખરીદીમાં 2,03,275 ક્વિન્ટલ કપાસની આવક નોંધાઈ ચૂકી છે. સંખેડા તાલુકામાં તારીખ 2 ડિસેમ્બરના રોજથી સીસીઆઈ દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરવામાં આવી હતી. 2 ડિસેમ્બરથી 25 ડિસેમ્બર દરમિયાન માત્ર 16 દિવસની અંદર જ સીસીઆઈ દ્વારા ટેકાના ભાવે 2,03,275 ક્વિન્ટલ કપાસની ખરીદી કરી છે. તેમાં પણ સંખેડા તાલુકાના હાંડોદ સેન્ટર ઉપર 89,997.90 ક્વિન્ટલ, જ્યારે કલેડિયા સેન્ટર ઉપર 1,13,277.10 ક્વિન્ટલ કપાસની ખરીદી થઈ ચૂકી છે. માત્ર 16 દિવસમાં જ સીસીઆઈ દ્વારા ટેકાના ભાવે કપાસની અ the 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 કહી શકાય એવી ખરીદી થઈ છે. સીસીઆઈ દ્વારા હાલમાં 8,060 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે ટેકાના ભાવે કપાસની ખરીદી થઈ રહી છે. ટેકાના ભાવે કપાસની ખરીદી માટે ખેડૂતોને સ્લોટ બુકિંગ તેમજ રજિસ્ટ્રેશન વગેરેને લગતી પ્રક્રિયા પણ કરવાની હોય છે. હાલમાં તો સીસીઆઈ દ્વારા ટેકાના ભાવે કપાસની ધૂમ ખરીદી થઈ રહી છે.